નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
વિદેશ મંત્રી એસ. જયશંકર આજથી 3 દિવસની કતારની મુલાકાતે, કતારના વડાપ્રધાન અને વિદેશ મંત્રી સાથે મુલાકાત કરશે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણની અધ્યક્ષતામાં વેપાર અને બજેટના નેતાઓ સાથે પાંચમી પ્રી બજેટ પરામર્શ. ખેડૂત સંઘ દ્વારા આજે બોલાવવામાં આવેલા Punjab બંધના એલાનને ધ્યાનમાં રાખીને ભારતીય રેલવેએ 150 ટ્રેન રદ કરી. ભારતનું વિદેશી હૂંડિયામણ ભંડાર અસાધારણ વૃદ્ધિ નોંધાવી 700 અબજ યુએસ ડોલરને પાર, વર્ષ 2014થી 2024 સુધીમાં કુલ વિદેશી પ્રત્યક્ષ રોકાણ અંદાજે $709 બિલિયન. હવામાન વિભાગની આગાહી, રાજ્યમાં આગામી 5 દિવસ વાતાવરણ શુષ્ક રહેવાની સંભાવના, શીતલહેરની શક્યતા નહીવત, તો લઘુત્તમ તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો વધારો થવાની શક્યતા. સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઠંડીનું પ્રમાણ યથાવત રહેશે. સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં ટ્રાફિકના નિયમ પાલન અંગેની બેઠક, હેલ્મેટ ન પહેરનારા તથા રસ્તા પર ગંદકી કરનારા વિરુદ્ધ કડક પગલાં લેવાનો નિર્ણય લેવાયો. ભારતના લક્ષ્ય સેને King Cup International Badminton Open 2024માં bronze મેળવ્યો, ફ્રાન્સના સ્ટાર એલેક્સ લેનિયરને 21-17 અને 21-11થી હરાવીને પ્રભુત્વ જમાવ્યું. મેલબર્ન ટેસ્ટમાં ઓસ્ટ્રેલિયાનો 184 રને વિજય, ઇન્ડિયા માત્ર 150 રનમાં ઓલઆઉટ થઈ, પાંચ ટેસ્ટ મેચની શ્રેણીમાં ઓસ્ટ્રેલિયાની 2-1થી લીડ.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.